કિસ્સા ખુરશી કા. જી હા, રાજનીતિમાં આવવાવાળા તમામ લોકો એમ કહે છે કે રાજનીતિ સેવા કરવાનું માધ્યમ છે અને ખુરશી એ સેવા કરવા માટે બેસવાની એક જગ્યા છે, પદ છે. પણ હકીકત એ છે, ખુરશી માટે જ બધું થાય છે. એટલે જ મેં ટાઇટલ આપ્યું છે કિસ્સા ખુરશી કા. અને એવા કિસ્સા અનેક આવે છે, અનેક આવે છે. ખુરશી મળે છે, ખુરશી મળે છે, પણ આ ખુરશી લક્ષ્મી કરતાં પણ વધુ ચંચળ છે. ખુરશી ગમે ત્યારે ગમે તે ખાલી કરવી પડે છે. એક નહીં, અનેક ઉદાહરણો આપણે જોયા છે. છેલ્લા 10-15 વર્ષની વાત કરીએ તો અનેક મંત્રીઓ એવા હતા કે જેમનો સિતારો હતો 2015 સુધી. એ હાલ એ પૈકીના કયા મંત્રી ક્યાં છે એની કોઈને ખબર નથી. મંત્રીને ધારાસભ્ય પણ નથી રહ્યા. અને થોડાક સમય પહેલા સ્વર્ણિમ 1 અને સ્વર્ણિમ 2માં જે બેસતા હતા ને, એમની દિવાળી કેવી બગડી આપણે તમામ લોકો જાણીએ છીએ, 5-6ને છોડીને. પણ આ તમામની વચ્ચે મારા મહેસાણાના નીતિનભાઈ પટેલ, આપણા રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી, એમને સ્પષ્ટ વાત કરી છે. નીતિનભાઈના શબ્દો હરહંમેશ કડવા રહ્યા છે, પણ સ્પષ્ટ વક્તા છે. અને ભાગ્યે જ કોઈ નેતા ખુરશી વિશે બોલે છે, પદ વિશે બોલે છે, પણ નીતિનભાઈ ભાગ્યે જ કોઈની સાડાબારી રાખે છે. કદાચ એ પણ કારણ છે કે સારી નીતિ હોવા છતાં પણ નીતિનભાઈ એ ખુરશી ઉપર હાલ બેઠેલા નથી. એ પણ એ લોકો પૈકીમાં જ છે જેમના માટે ખુરશી એક કિસ્સો બની ગયો છે, ભૂતકાળ બની ગયો છે. નીતિનભાઈએ સ્નેહ મિલનનો કાર્યક્રમ, પાછો બીજેપીનો સ્નેહ મિલન કાર્યક્રમ, એમાં એમના અંદાજમાં શું કહ્યું ને એ સાંભળી લઈએ.
હોદ્દાની લાલચમાં આવી જાય છે કે ફલાણો કે મને હોદ્દો મળી જાય, એમ નથી મળતું ભાઈ. આ ભાજપમાં તો 7 ગરણીએ ગળાયા પછી કંઈક મળે છે. એટલે કોઈની ખાલી ખાલી પાછળ પાછળ ના ફરવું. કોઈ લેતું નથી, કોઈ અપાતું નથી. કોઈ તમને કાળી ટીલી લાગે એવું કરીશ નહીં કે એવા લોકોને જોડે રાખીશ નહીં. નહીંતર શું થાય કે એક ટોળકી ઘેરી વાર તમે બદનામ થઈ જાઓ. અને હોદ્દા તો આવવા ન જાય. આ બધા મંત્રીઓ હમણાં બિચારા બદલાઈ ગયા. લો હવે શું કોણ, આ અમે નીકળી ગયા પૂર્વ પૂર્વ કરી તમે બધું મને ઉત્તરમાંથી પૂર્વ કરી નાખ્યો. હે.
તમે સારા હો પણ તમારી આજુબાજુ ખોટી ટોળકી ગોઠવાઈ ગઈ હોય તો તમને બદનામ કરે. હમણાં બધું કેટલાય બે પ્રશ્નો ગુજરાતમાં થયા, બે ત્રણ મંત્રીઓને બિચારાને રાજીનામા આપવા પડ્યા અથવા મંત્રીમંડળમાં ના રહ્યા. કેમ ના રહ્યા? એમણે ખોટું કર્યું હોય કે ના કર્યું હોય મને ખબર નથી, પણ એમના પરિવારમાંથી, એમના ટેકેદારોમાંથી બે પાંચ જણાએ ખોટું કર્યું, એનું પરિણામ એ મંત્રીમંડળમાંથી સરકારે એમને ના લીધા.
એ હકીકત છે કે નીતિનભાઈ પટેલે એમ કહ્યું કે ઉત્તરનો નેતા, નીતિનભાઈ આપ ઉત્તરના નહીં આખા ગુજરાતના નેતા છો, હતા ને રહેવાના છો, પણ હા મંત્રી તરીકે પૂર્વ થઈ ગયા છો એ હકીકત છે. આપ જે બોલ્યા હું ઉત્તરનો ને પૂર્વ કર્યો, પણ તમને તમારા જ પક્ષના નેતાઓએ કર્યા છે પૂરા. પૂર્વને હું તો પૂરા શબ્દ વાપરું છું. અને આ જ તો છે રાજરમત. અને જો આ જ રાજરમત છે તો પછી એ સૂત્રનો શું મતલબ કે સત્તા સેવા કરવાનું માધ્યમ છે. એક સારા સૂત્રનો ઉપયોગ હવે રાજનીતિમાંથી કરવાનો બંધ કરી દેવો પડશે, જો એ પ્રકારનું આચરણ રાજકીય પક્ષોનું અને નેતાઓનું નથી. તો નીતિનભાઈએ મોગમમાં બે નામ કહ્યા કે બે ત્રણ મંત્રીઓ હમણાં જ એમને જવું પડ્યું. આપ જોઈ શકો છો ભીખુસિંહ, ભીખુસિંહ ઉત્તર ગુજરાતના જ નેતા, એમના પુત્રો વિવાદમાં આવ્યા, બીજેડ સાથેનું એમનું કનેક્શન આવ્યું અને ભીખુસિંહ નવી સરકારની અંદર, એટલે ભૂપેન્દ્રભાઈની સરકાર જે ફરી એકવાર શપથ લીધી એમાં એમની બાદબાકી થઈ. જોકે બાદબાકી એમની એકલાની થોડી થઈ છે, જે નવા મંત્રીમંડળમાં જૂના મંત્રીમંડળના માત્ર 6નો જ સમાવેશ થયો છે. અને બીજા તો જવા જ જોતા હતા, જવા જ જોતા હતા. બચુભાઈ ખાબડ, આખું ગામ જાણે એમના નામનું રેકેટ, એમના બે પુત્રો વિરુદ્ધ એફઆઈઆર નોંધાઈ, ફરિયાદ દાખલ થઈ, છતાંય મારી ગુજરાતની આ સરકારની ધીરજ જોજો. 20-20 22-22 કેબિનેટમાં આ સાહેબ હાજર ના રહ્યા, 20-20 22-22 કેબિનેટમાં હાજર ના રહ્યા, મંત્રી તરીકેની તમામ ફેસિલિટી રહેતા રહ્યા, પણ મંત્રીમંડળનું એક્સપાન્શન થાય ને ત્યાં સુધી આ સાહેબને પૂર્વ કરવામાં, નીતિનભાઈ આ સાહેબને પૂર્વ કરવામાં, નીતિનભાઈ કદાચ ટીવી જોતા હોય તો આ બચુભાઈ ખાબડને તમને પૂર્વ તરત કરી દીધા, પણ આમને પૂર્વ કરવામાં 22-23 કેબિનેટની રાહ જોવામાં આવી. પણ અમે નક્કી કરેલું કે અમને પૂછીશું તો ખરા જ. નીતિનભાઈ જે કહેતા હોય આજુબાજુની ટોળકી સગાવાલા, પણ જાણવું તો પડે ને આપણે રાજનીતિ છે શું. તો થોડાક દિવસ પહેલાં બચુ ખાબડ લાંબા સમય બાદ કમલમ ઉપર આવેલા અને હિરેન રાજગુરુ એમને પૂછવાનો પ્રયાસ કરેલો કે સાહેબ થયું શું, આવો સાંભળી લઈએ એ દિવસે શું થયું હતું.
તો આ તમારા મૌનને શું સમજવું અમારે? બચુભાઈ 2 મિનિટ ઉભા રહો સાહેબ, બચુભાઈ સાહેબ 2 મિનિટ ઉભા રહો. ખાલી મને એ સ્પષ્ટતા કરી દો કે તમારા મૌનને અમે શું સમજીએ? આરોપ સાચા છે એ સમજીએ, ખોટા છે એ સમજીએ? કાર્યક્રમમાં તમે આવ્યા હતા, ઘણા સમય બાદ ગાંધીનગરમાં દેખાય, અત્યાર સુધી કેમ મંત્રી હતા તોય કેમ નતા આવતા તમે? બચુભાઈ 2 મિનિટ વાત તો કરો અમારી સાથે. શું ના પાડી છે તમને પક્ષમાંથી વાત કરવાની મીડિયા સાથે? કે આરોપો સાચા છે, તમે ભ્રષ્ટાચાર કર્યો છે, તમારા પુત્રો જેલમાં ગયા હતા, ભ્રષ્ટાચાર કર્યો છે, હા કે ના તો કહો. છે કાર્યક્રમ હજી શરૂ જ થયો છે, કાર્યક્રમ પૂરો પણ નથી થયો કે અડધો પણ નથી થયો, એમ છતાં તેઓ નીકળી રહ્યા છે. અને
બહુ રસપ્રદ છે, બહુ રસપ્રદ છે. હું ફરીથી કહું છું, અધિકારી અને નેતામાં ફરક આટલો છે. અધિકારી નિવૃત્ત થાય ને ત્યાં સુધી રહે છે. કુકર્મો અધિકારીઓ પણ કરે છે, ભ્રષ્ટાચાર અધિકારીઓ પણ કરે છે, પણ પકડાયા પછી 4, 6, 12 મહિને રીઇન્સ્ટોલ થઈ જાય છે અને અડધો પગાર તો પાછા એ વખતે લે અને રિટાયર થયા પછી પેન્શન પણ લે. પણ મારા નેતાની બધાલી તો જો, એકવાર પાર્ટીની નજરમાંથી ઉતરી ગયા તો ખુરશી ઉપરથી ઉતરી જવાનું, અને જનતાની નજરમાંથી ઉતરી ગયા તો દરરોજ માટે ઘેર જતું રહેવાનું. અને જનતાની નજરમાં પોતે પણ સારું કર્યું હોય પણ પક્ષે સારું ના કર્યું તો એ પાછું ઘેર જવાનું. નેતા પોતે મજબૂત હોય, સારા કામ કરતો હોય, પણ એના કરતાં પણ વધુ સારા કામ કરવાવાળો કોઈ આવે તો એ ઘેર જવાનું. વેવ બીજા પ્રકારનો બને તો એ નેતાએ ઘેર જવાનું. આ તો સૌથી રિસ્કી વ્યવસાય કોઈ હોય તો નેતાગીરીનો છે ને રિસ્ક લલિત કાકાથી વધુ સારું કોઈ ના જાણે. અને એટલે લલિત કાકાને પણ જોડ્યા છે મેં અને રાજેશભાઈ ઠાકરને પણ જોડ્યા છે. લલિત કાકા, તમે પૂર્વ તો થઈ ગયા, ભલે ધારાસભ્ય તરીકે પણ પૂર્વ તો થઈ ગયા. તમારું સદનસીબ કે તમારી પાર્ટી છેલ્લા 30 વર્ષમાંથી શાસનમાં નથી, એટલે ખુરશી હતી નહીં, એટલે ખુરશી જવાની નહોતી. પણ આ પૂર્વ થવા પાછળના કારણો શું હોય? પક્ષને કોઈ પણ પક્ષની સરકાર હોય, કારણ શું? આટલું સમજવું હતું. અને એટલે સમજવું હતું, કોઈ મોટા મોટા સપના લઈને આવતું હોય ને કોઈને જોઈને કે એકવાર ચૂંટાયા અને મંત્રી બની ગયા અને પછી પાછો આથમતો સૂરજ, એટલે એ લોકો રાજનીતિમાં આવવા વિચારનારા યુવકો પણ વિચારે કે આચરણ કેવું રાખવું જોઈએ, કેવી રીતે પાર્ટીની લાઈનમાં રહેવું જોઈએ, કેવી રીતે ખુરશી ઉપર ફેવિક્વિક લગાવી જુઓ કે ચીપ ઉખડે જ નહીં.
જો રોનકભાઈ, આજની આપની આ ડિબેટમાં કોઈ ભાજપ કોંગ્રેસ હું કરવા માગતો નથી ને એ કોઈ વાતય નથી કરવા માગતો. મારા મુરબ્બી નીતિનભાઈએ જે વાત કરી છે કે એને આચરણ અને વ્યવહારમાં ધ્યાન રાખવું જોઈએ, નકર ખુરશી જાય. સીધો સવાલ, નીતિનભાઈ હોય, ભૂપેન્દ્રભાઈ હોય, પ્રદીપસિંહ હોય, તમામ લોકોના આચરણ વ્યવહારમાં કોઈ વાંધો નહોતો અને સારી બધી પકડ હતી વહીવટમાં ને તમામ રીતે લોકચાહના પણ હતી, પણ ક્યાંક આકાઓને મંજૂર નહીં હોય એટલે એમની ખુરશી જાય. સમય સમય પ્રમાણેના નિર્ણયો હોય છે. એક સમય ગાંધી યુગનો હતો કે સત્યવાદી હરિશ્ચંદ્રની જેમ સાચા વ્યવહાર, ગાંધીજીની જેમ સાચા આચરણ, સત્યની વાત અને પ્રમાણિકતાનો એ એક માપદંડ હતું. આજના સમયમાં આ માપદંડ નથી. આજના સમયમાં તમારા આકાઓ, તમારા નેતાઓની કેટલી તમે ચાપલુસી કરી શકો છો અથવા કેટલા એને ખુશ રાખી શકો છો તો તમારી ખુરશી ટકે. અથવા તમારી એવી પકડ છે કે તમારા નેતા તમને ખુરશી હલાવી પણ ન શકે એવી સામાજિક રીતે તમારી પકડ હોવી જોઈએ. આ બે ત્રણ વસ્તુ છે. અથવા તમે એવા બાહુબલી હોવા જોઈએ કે જેને તમે અનિવાર્ય સંજોગોમાં પણ અનિવાર્ય છો, એવી તમારી તાકાત હોય તો તમારી ખુરશી ટકે.
જી
લલિતની વાત કરું તો હું તમને કહું કે હું તો 95 2000માં ભારતીય જનતા પાર્ટીમાં હતો. વિચારભેદ, સત્તા જોતી હોત તો તે દીએ મને દેખાતું હતું કે સત્તા ભાજપમાં છે. તે દી પણ 123 સીટો ભારતીય જનતા પાર્ટીની આવતી હતી. બધી જ કોર્પોરેશનો, જિલ્લા પંચાયતો ભાજપ જીતતી હતી. પણ વિચાર એક ધ્યેય અને એક લક્ષ્ય કે આ વિચાર સાથે આપણે જાહેર જીવનમાં છે અને વિચાર એમાં ખુરશી લક્ષ્ય ન હોય.
જી જી જી
ભારતીય જનતા પાર્ટીનો પેલા સિદ્ધાંતો એવા હતા કે તમે સાધ્ય, સત્તા છે એ સાધ્ય માટે છે, સત્તા તમારે મંજિલે પહોંચવા માટે, ગરીબોનો ઉદ્ધાર કરવા માટેનું સત્તા એક સાધન છે. ડિફરન્સ ઓફ પાર્ટીની વાતો ભારતીય જનતા પાર્ટીએ બહુ કરી, કેડરબદ્ધ પાર્ટીની વાતો કરી.
જી જી
એ અત્યારે કેડરબદ્ધ ક્યાં કોંગ્રેસનો શંભુ મળ્યો થઈ ગયો, એમાં કેડરબદ્ધ રહી રોનકભાઈ?
જી જી જી
એટલે નીતિનભાઈ જેવા કે ભૂપેન્દ્રભાઈ જેવા કે પ્રદીપસિંહ જેવાને ઘરે બેસવાનો વારો આવવાનો કારણ એ હોય અને કોંગ્રેસના લોકો મિનિસ્ટર બનતા હોય, કારણ કે કેડરબદ્ધની વાત પૂરી થઈ ગઈ, સિદ્ધાંત ડિફરન્સ ઓફ પાર્ટીની વાત પૂરી થઈ ગઈ, શંભુ મેળો થઈ ગયો.
જી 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 લલિત,
એટલે આજનું રાજકારણ એ પૂરું કરું, તમે જી જી કહો છો તો પૂરું કરી દો.
ના ના, હું તો હિન્ટ આપું તમને, મારાથી પૂરું કરવા થોડું કહેવાય કાકા. નાગરિક જનતા પૂરા કરે નેતાને, હું કોણ કહેવા વાળો?
અને તો મારી વાત એ
જી,
ના ના, એ તો પૂરા કરી દીધા ને, પૂરા કરી દે ને, પૂરા થવાના હતા એ જોઈને અહીં અમે આવ્યા છીએ, એટલે અમને એનો અફસોસ નથી.
તમને નહીં કરે કોઈ. જી જી કાકા,
સવાલ એ છે રોનકભાઈ કે જે અત્યારનો જે સમય છે એ સત્તાલક્ષી સમય છે.
જી
સત્તામાં હોય તો જ એ માણસ સારો, સત્તામાં ન હોય તો એ નકામો.
જી
એ જે વિચારસરણીને એ જે લક્ષ્ય તરફ પ્રજા પણ વોટિંગ કરે છે અને જુએ છે. સારો માણસ ગમે તેટલો, ધારો કે આજે નીતિનભાઈએ જે રીતની પકડ, હું આજે પણ તમારી હાજરીમાં કહું છું કે ભારતીય જનતા પાર્ટીના હોવા છતાં પણ તમને કહું છું કે આખા મંત્રીમંડળમાં નીતિનભાઈ જેટલી વહીવટમાં પકડ કોઈ નેતાની હતી નહીં. એ આજે ઘરે બેઠા છે અને એ વાસ્તવિકતા છે કે એ એવા વહીવટની કુશળતા પણ હોય, તમારી વફાદારી પણ હોય, તેમ છતાં પણ તમારે ઘરે બેસવાનો વારો આવે. તમે જીતી શકવાની પાવરફુલ હો તો પણ, ધારો કે આ જયેશ રાદડિયા તો ઘરે બેઠા હોય, બને એનો કોઈ વાત, પણ એ પાર્ટી આકાના તમે કેટલા ખુશ રાખી શકો છો એ માપદંડ અત્યારે ઝાઝું થઈ ગયું છે.
જી.
એટલે કોઈ સિદ્ધાંતની વાત નથી રહી, કોઈ પકડની વાત રહી. નીતિનભાઈ જે વાત કરે છે કે તમારી આજુબાજુના હિસાબ ના, નીતિનભાઈ, હા, તો નીતિનભાઈને અને ભૂપેન્દ્રસિંહને, પ્રદીપસિંહને પણ આ લાગુ પડે, કારણ કે એની આરે કોઈ એબ નહોતી, એમાં કોઈ વાંધો નહોતો, તેમ છતાં એની ખુરશી કેમ ગઈ?
કાકા, સમયનો અભાવ છે. જી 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 બિલકુલ. લલિત કાકા, સમયનો અભાવ છે, માફ કરજો.
જી
જો મને તો અડધો કલાક કલાક મળે, કાલ પાછી બીજી ટર્મ મળવાની જ.
જી.
આ 1680માં હોય તો કાલે 81મો એપિસોડ આવવાનો. 5 વર્ષ નેતા માટે હોય, મંત્રી માટે કેટલા વર્ષ હોય કોઈ જાણતું નથી. રાજેશભાઈ, વાત ટોળકીવાળી હતી. નીતિનભાઈએ બહુ અદ્ભુત કહ્યું અને આપણે ચર્ચા પણ કરતા હોઈએ છીએ કે હા, મંત્રી સારો પણ આજુબાજુના લોકો નથી સારા. આપ શું માનો છો, જે એ પ્રકારે કુંડાળું બને છે એ કેટલું કોઈ પણ મંત્રી, કોઈ પણ ધારાસભ્ય, કોઈ પણ સાંસદ માટે ઘાતક હોય છે અને કુંડાળું મજબૂરી હોય છે?
ના, એટલે નીતિનભાઈએ જે વાત કરી છે ને એ બદલાતા જતા પોલિટિકલ કલ્ચરની વાત કરી છે કે કલ્ચર એવું થઈ ગયું છે કે પોલિટિક્સ છે તરીકે કાં તો પોલિટિક્સ છે એને વ્યવસાય તરીકે લોકો લેવા માંડ્યા છે અને એના કારણે એ પાવર અને પૈસો બનાવવાનું માધ્યમ સમજીને લોકો પોલિટિક્સમાં આવે છે. અને એમણે જે ઇશારો કર્યો કે ભાઈ નેતાનો જબ્બા પકડી અને લાઈન લગાડી અને ચાપલુસી કરી અને તમે રાજકારણની અંદર આગળ જાઓ તો એવા વ્યક્તિઓ તમારી આસપાસ હોય એ પોતાનો ફાયદો તો ક્યાંક ને ક્યાંક કરી જશે, પણ તમારું રાજનીતિક નુકસાન કરતા હોય છે. અને એટલે જે આ પોલિટિકલ કલ્ચર જે છે એ જે બદલાઈ રહ્યું છે અને એનો ભોગ જે મંત્રીઓ પાછલી મિનિસ્ટ્રીની અંદર બન્યા એનો સંકેત એ નીચે બેઠેલા કાર્યકર્તાઓ નેતાઓને આપી રહ્યા છે.
પણ નીતિનભાઈએ જે કીધું એ વાત બિલકુલ સાચી જ છે કે પરિવાર હોય કે સમાજ હોય કે રાજકારણ હોય, તમારી આજુબાજુ કેવા વ્યક્તિઓ છે એનાથી જ તમારું માપદંડ થતું હોય છે. એના ઉપર છાંટા ઉડે તો એ છાંટા જે છે એ જે તે વ્યક્તિ ઉપર પણ ઉડતા હોય છે. એટલે તમે ચોખ્ખા હો પણ તમારી આજુબાજુના લોકો કોણ છે એ તમે જો ના તપાસી શકતા હોય તો એનું નુકસાન તમારે ભોગવવું પડે. એક વાત એમણે એમ કરી. બીજી વાત રોનકભાઈ એવું છે કે રાજકારણની અંદર માત્ર આવું ટોળી કોકની પાસે હોય એના કારણે બદનામ થઈ જવાથી ખુરશી જાય છે એવું થતું નથી. જો એવું જ થતું હોય તો કેશુભાઈ પટેલે કઈ ટોળકી એમણે પાળેલી હતી, તે છતાં એમણે ખુરશી ત્યાં આગળ છોડવી પડી હતી. આનંદીબેન પટેલની આપણે વાત કરીએ તો એમણે કઈ ટોળકી પાળી હતી કે કયા ભ્રષ્ટાચારના આરોપ સીધે સીધા આનંદીબેન ઉપર લાગ્યા હોય કે કેશુભાઈ ઉપર લાગ્યા હોય. એવી જ રીતે ઉદાહરણ આપીએ જેમણે નીતિનભાઈએ જે આ કોમેન્ટ કરી છે એના ઉપર, તો એમનું પણ જે વહીવટી કુનેહ છે અને એમનો જે દીર્ઘ રાજકીય અનુભવ છે ને એમાં પક્ષ અને વિપક્ષ બંનેની અંદરથી તમે વાત કરો નીતિનભાઈ માટે તો નીતિનભાઈને 100 માર્ક લોકો આપે, તો પણ એમણે પદ ગુમાવવું પડ્યું છે. એટલે પદ ગુમાવવા માટે બે વસ્તુ છે. એક તો ભ્રષ્ટાચાર એવો થઈ જાય કે જે ભ્રષ્ટાચાર બહાર આવી જાય. જ્યાં સુધી ભ્રષ્ટાચાર બહાર નથી આવતો ત્યાં સુધી પદ સુરક્ષિત રહે છે, પણ એ ભ્રષ્ટાચાર જ્યારે બહાર આવે છે એટલે ક્યાંક ને ક્યાંક એને મેનેજ કરવાવાળા લોકો જે છે એ રાજકારણની અંદર ઘણી વખત લાંબી રેસના ઘોડા બનતા હોય છે અને બહુ ઓનેસ્ટ લોકો હોય, બહુ આખા બોલા લોકો હોય. નીતિનભાઈના જે મનમાં હોય છે એ કહી દે છે અને એ કહી દે છે એટલા જ માટે એમને જે રાજકીય નુકસાનો ભોગવવા પડ્યા છે એમની કારકિર્દી દરમિયાન એ આપણે જાણીએ છીએ કે એવી રીતે ભોગવવા પડ્યા છે. પણ રાજકીય નુકસાન ભોગવીને પણ સત્ય કહેવાની બહુ જ ઓછા લોકોની અંદર અત્યારે હિંમત રહી છે. આ પહેલાં આપણે એક ચર્ચા કરી હતી, આનંદીબેન પટેલે આ જ પોલિટિકલ કલ્ચર ઉપર એક કોમેન્ટ કરી હતી કે ભાઈ પદ હોય ત્યાં સુધી લોકો પૂછતા હોય છે અને પદ જતું રહે પછી નથી પૂછતા. એટલે માત્ર ને માત્ર પાવર, અને પાવર એટલે એક મધપૂડો છે, એનું મધ છે ત્યાં સુધી એને ચૂસી લો અને એ ચૂસવા માટે ગમે તે રીતે નેતાની આજુબાજુ તમે રહો અને એના લાભ લઈ લો. આ જે કલ્ચર ઊભું થયું છે અને પદ પૂરો થઈ ગયો પછી જે મધ ચૂસાઈ ગયું પછી મધપૂડાને કોઈ પૂછતું નથી. આ જે સ્થિતિ છે, સ્થિતિની અંદર તમારે જો લાંબી, જો તમે બહુ સરસ શબ્દ એક વાપર્યો કે મંત્રી જે છે વરસ રહે, 2 વરસ રહે, 5 વરસ રહે, નેતા આજીવન રહેતા હોય. આજે જયપ્રકાશ નારાયણને આપણે યાદ કરીએ, આપણે અટલ બિહારી વાજપેયીને આપણે યાદ કરીએ તો એ લોકોને કેમ યાદ કરીએ છીએ કે એ લોકો ખાલી જયપ્રકાશ નારાયણે રાજકીય માર્ગદર્શન કર્યું એટલું જ નહીં, અટલ બિહારી વાજપેયીએ માત્ર વડાપ્રધાન રહ્યા એટલે નહીં, પણ એમની આખી જે કારકિર્દી હતી એ કારકિર્દીમાં એમણે કેવી રીતે રાજકીય સંસ્કૃતિને જાળવી, રાજકીય મર્યાદાઓને જાળવી અને એક પણ છીંટો ના ઉડે. 50-60 વર્ષના રાજકારણની અંદર તમને કહેવા માટે કશું જ ના હોય તો એ જે છે એ બહુ લાંબા સમય સુધી જીવે છે, તમે અમર થઈ જાઓ છો. એટલે નીતિનભાઈનો ઈશારો ક્યાંક એવો પણ છે કે તમારે લાંબી રેસના ઘોડા થવું હોય અને ખરેખર નેતા થવું હોય, મંત્રી થવું છે એ સહેલું છે, નેતા થવું અઘરું છે.
જી
તમારે નેતા થવું હોય તો આ જે બધી વસ્તુઓ છે એનું તમારે ધ્યાન રાખવું પડે. એ પ્રકારની આ કોમેન્ટ છે, પણ એ કોમેન્ટ બંને તરફ લાગુ પડે છે.
બિલકુલ.
હાલ જે રાજકારણની અંદર સફળ છે અને લાંબી રેસના ઘોડા છે પણ એમનું પદ જળવાઈ રહ્યું છે એટલે એમની પાસે ટોળકીઓ નથી એવો કહેવાનો મતલબ નથી. ટોળકીઓ રાખીને પણ ઘણા લોકોએ લાંબી રેસના ઘોડા થયા છે અને ઘણા લોકો બહુ જ પ્રમાણિક હોવા છતાં, વહીવટી અનુભવ હોવા છતાં, સારું પ્રશાસન આપવા છતાં પણ ખુરશીઓ છોડવી પડે છે.
જી
આ શતરંજની રમત છે, ક્યારે મોરું નબળું પડે અને બીજી શક્તિઓ એના ઉપર ચડી જાય એ કહેવાતું નથી હોતું.
રાજેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. ખેર ફરી એકવાર કહીશ, એ પણ હકીકત છે કે સામાજિક અને વિસ્તારના ફેક્ટર પણ ઘણીવાર કામ કરતા હોય છે, અને આ બધાથી ઉપર એ પણ હકીકત છે, આ એટલે કે તકદીર સૌથી ઉપર રહે છે. નિષ્ફળ નેતા, નિષ્ફળ ધારાસભ્ય મંત્રી તરીકે લાંબા ચાલતા હોય છે એવું પણ હોય છે, અને પ્રચંડ મહેનત કરવાવાળા આનંદીબેન જેવા થોડાક મહિના મુખ્યમંત્રી રહે છે એવા પણ કિસ્સા બને છે. સંજોગો બદલાતા હોય છે, પણ હા, જ્યારે પુરુષાર્થ હોય છે અને એને પ્રારબ્ધ સાથ આપે છે તો રાજનીતિમાં લોકો સફળ થાય છે, એ પણ હકીકત છે. છેલ્લે એટલું કહીશ, ધારાસભ્ય હોય, સાંસદ હોય, મંત્રી હોય, કોર્પોરેટર હોય, મેયર હોય કે કોઈ પણ હોય કે જિલ્લા પંચાયતના પ્રમુખ હોય, તમને તમારો પક્ષ સમય સંજોગો પ્રમાણે ખુરશી આપશે પણ ખરો, લેશે પણ ખરો, પણ જો તમે તમારા વિસ્તારના નાગરિકોના દિલમાં જગ્યા બનાવશો ને તો એ નાગરિકના દિલમાંથી તમને દૂર કરવાવાળો કોઈ પેદા થયો નથી. અને એટલે જ તમારે રાજનેતા નહીં, રાષ્ટ્ર માટેના નેતા બનવું પડશે. સરદાર પટેલ સાહેબમાંથી શીખીને રાષ્ટ્ર પુરુષ બનવાનો પ્રયાસ કરવો પડશે, રાષ્ટ્ર માટેના વ્યક્તિ બનવાનો પ્રયાસ કરશે. રાજ માટે નેતા ના બનશો, રાજ કરવાના કારણથી નેતા ના બનશો. અને જ્યારે આવી સ્થિતિ સર્જાય છે ને ત્યારે દર વખતે કિસ્સા ખુરશીના થાય છે અને કિસ્સા બદલાતા રહે છે, ચહેરા બદલાતા રહે છે, મંત્રાલય અને અધિકારીઓ એના એ જ રહે છે. હું ફરીથી શબ્દ વાપરું છું, અધિકારીઓ એના એ જ રહે છે. એટલે નેતા બનવું કે અધિકારી, એ જે પણ સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ ભણે છે ને એ જાતે નક્કી કરે.